પશ્ચિમ રેલવે દ્વારા દિવાળી અને છઠ પૂજાના તહેવારો દરમિયાન ઉત્તર ભારત જતા મુસાફરોની ભીડને ધ્યાનમાં રાખીને સુરત પોલીસે પ્રથમવાર ડ્રોન સર્વેલન્સની મદદ લેવાનું શરૂ કર્યું છે. આ સાથે જ ઉધના અને વલસાડ સ્ટેશનો પરથી અનારક્ષિત પૂજા સ્પેશિયલ ટ્રેનો શરૂ કરાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. દિવાળી, છઠ પૂજા અને આગામી બિહાર ચૂંટણીના માહોલ વચ્ચે સુરતના રેલવે સ્ટેશનો ઉપર માનવ મહેરામણ ઉમટ્યું છે. સુરતમાં રહેતા લાખોની સંખ્યામાં ઉત્તર ભારતના લોકો પોતાના વતન જવા માટે ઉધના અને સુરત રેલવે પ્લેટફોર્મ પર એકઠા થઈ રહ્યા છે, જેના પગલે મુસાફરોની કતારો પ્લેટફોર્મની અંદર અને બહાર સુધી લંબાઈ છે. આ હજારોની ભીડને નિયંત્રિત કરવા માટે સુરત પોલીસે પ્રથમવાર ડ્રોન સર્વેલન્સની મદદ લેવાનું શરૂ કર્યું છે. ઉધના રેલવે સ્ટેશન પર ભાગલપુર સ્પેશિયલ અને તાપ્તી ગંગા જેવી ટ્રેનો માટે મુસાફરોની સૌથી લાંબી લાઈનો જોવા મળી રહી છે. ગત વર્ષે એક જ દિવસમાં સાઠ હજાર મુસાફરો એકઠા થતા ભારે મુશ્કેલી સર્જાઈ હતી. તે જોતા આ વર્ષે પોલીસે સુરક્ષામાં વધારો કર્યો છે.
અ, દિવાળીના તહેવારોને ધ્યાનમાં રાખીને લાસ્ટ ટાઈમ જે કેઓસની સિચ્યુએશન થઈ હતી તે ફરીથી ન થાય તેને ધ્યાનમાં રાખીને, અને જે આપ જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં મુસાફરો દિવાળીના તહેવારોમાં પોતાના વતન જતા હોય છે, તો એવામાં મેનેજમેન્ટ પ્રોપર થઈ શકે એ વસ્તુને ધ્યાનમાં રાખીને સુરત પોલીસ દ્વારા ડ્રોન અને વોકી ટોકી કોમ્યુનિકેશન સિસ્ટમ જેવા અત્યાધુનિક સાધનોનો ઉપયોગ કરીને એક લાઇનબદ્ધ અને એક સિસ્ટમેટિકલી યાત્રીઓનું આવવા જવાનું થઈ શકે તે માટે અમે અહીં સતત પ્રયત્નશીલ છીએ.
यात्रियों की सुविधा के लिए आज भागलपुर उधना से भागलपुर के लिए विशेष गाड़ी चलाई जा रही है, जिसका number zero nine zero eight one है। ये उधना से चलकर चलथान, प्यारा, नंदुरबार, धरमगांव, अमलनेर, भुसावल, खंडवा, इटारसी, जबलपुर, कटनी, सतना के रास्ते सतना, मानिकपुर, प्रयागराજ छिवकी, तीन चालक है डॉक्टर आरा, पटना, मोकामा, किऊल
તાજેતરમાં જ પશ્ચિમ બંગાળના વર્ધમાન રેલવે સ્ટેશન પર થયેલી ભાગદોડની ઘટનાને ધ્યાનમાં રાખીને સુરત પોલીસે આ વખતે સુરક્ષા વ્યવસ્થા મજબૂત બનાવી છે. હજારોની સંખ્યામાં એકત્ર થતા મુસાફરોના ક્રાઉડ મેનેજમેન્ટ માટે રેલવે સ્ટેશનની બહારના હોલ્ડિંગ એરિયામાં ખાસ ડ્રોન ઉડાડીને ભીડ પર સઘન નજર રાખવામાં આવી રહી છે. લિંબાયત પીઆઈ ચિરાગ ધોકડિયાએ આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે અમે માત્ર ડ્રોન સર્વેલન્સનો જ નહીં, પરંતુ વોકી ટોકી અને તમામ ટેકનિકલ વસ્તુઓનો ઉપયોગ કરીને ભીડ પર નજર રાખી રહ્યા છે. મુસાફરોને વ્યવસ્થિત બેસાડવામાં આવી રહ્યા છે, જેથી ભાગદોડની સ્થિતિ ન સર્જાય અને તમામ યાત્રીઓ સુરક્ષિત રીતે પોતાની યાત્રા શરૂ કરી શકે. સુરત પોલીસે ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરીને રેલવે સ્ટેશન પરના મુસાફરોને મેનેજ કરવાની આ નવીન પહેલ કરી છે, જેથી ઉત્સવના માહોલમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને.
से भागलपुर को जाएगी।
સૌપ્રથમ તો યાત્રીઓને લાઇનબદ્ધ અહીં બેસાડવામાં આવે છે અને ત્યારબાદ ટ્રેન આવે તે પ્રમાણે એ લોકોને અંદર એન્ટ્રી આપવામાં આવે છે, જેથી કોઈ કેઓસી સિચ્યુએશન ન થાય.
इस गाड़ी में सभी कोच जनरल श्रेणी के हैं। ये गाड़ी अपने निर्धारित समय ग्यारह बज के पंद्रह मिनट प्लेटफॉर्म संख्या छह से रवाना होगी।
ડ્રોનથી સર્વેલન્સ ચાલુ છે કે જેના કારણે કોઈ પણ પ્રકારની સિચ્યુએશન બને છે તો અમે તાત્કાલિક પહોંચી શકીએ અને એક બાજ નજર રાખી શકાય.
इन यात्रियों को भागलपुर की तरफ यात्रा करना है, वे अपना आरक्षित टिकट लेकर प्लेटफॉर्म संख्या छह पर खड़ी गाड़ी में अपना
ટોટલ કેટલી સંખ્યા હોય છે
હજારોની સંખ્યામાં આવી રહ્યા છે, આપ જોઈ પણ શકો છો.
આ સાથે જ પંદર ઓક્ટોબરથી એકત્રીસ ઓક્ટોબર સુધી ઉધના સ્ટેશન પરથી પાર્સલ બુકિંગ અને હેન્ડલિંગ પર અસ્થાયી રોક મૂકવામાં આવી છે. આ સમયગાળામાં ઉધના સ્ટેશન પરથી કોઈપણ પ્રકારની વિભાગીય પાર્સલ બુકિંગ, એટલે કે બહાર મોકલાતી આઉટવર્ડ કે આવતી ઇનવર્ડને મંજૂરી આપવામાં આવશે નહીં. આ પ્રતિબંધ માત્ર ઉધના પરથી શરૂ કે સમાપ્ત થતી ટ્રેનો પર જ નહીં, પણ ઉધના ખાતે પાર્સલ લોડિંગ અથવા અનલોડિંગ કરતી પસાર થતી ટ્રેનો ઉપર પણ લાગુ રહેશે. આ સાથે જ ઉધના ભાગલપુર અનારક્ષિત સ્પેશિયલ, ઉધના સમસ્તીપુર અનારક્ષિત સ્પેશિયલ, વલસાડ બરૌની અનારક્ષિત સ્પેશિયલ દોડાવવાનું નક્કી કરાયું છે. આ તમામ ટ્રેનો સંપૂર્ણ અનારક્ષિત હશે, તેમજ દરેક ટ્રેનમાં વીસ કોચ હશે, જે મુસાફરોની ભીડને સમાવવા માટે પૂરતી જગ્યા પૂરી પાડશે. સ્ટેશનો પર ખાસ જાહેરાતો અને નોટિસ બોર્ડ દ્વારા મુસાફરોને માહિતી આપવામાં આવશે, જેથી કોઈ અસુવિધા ન થાય. Bureau report, S twenty four news, Surat.